તરવડા ગામે કાઠી ક્ષત્રિય સમાજના કુળદેવીમાં ગાત્રાળ મંદિરે ભવ્ય રાસ ગરબાનું આયોજન. અમરેલી જિલ્લાના તરવડા ગામે ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના 28 ગામના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. જેમાં આઠમા નવરાત્રી નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે 400થી વધારે બાળાઓને ઇનામ વિતરણ કરવામાં આવેલ, જેમાં 1000થી વધારે લોકો આ કાર્યક્રમમાં જોડી રહ્યા હતા. ત્યારે મહાપ્રસાદ તેમજ સંતવાણી, રાસ ગરબા સહિતનું આયોજન કરવામાં આવેલ હતું. પ્રતાપભાઈ વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, અમરેલી.
મારું નામ સિદ્ધરાજભાઈ. આજનો કાર્યક્રમ તરવડા ધામ આપણે ગાત્રાળ માતાજીના મંદિરે સમસ્ત 28 ગામ સેવા સમિતિ ભાઈઓ, દરેક 28 ગામથી બધા સાથ સહકારથી અમે બહેનોનો જે દર વર્ષે એક ઉત્સવ રાખીએ છીએ, રાસ ઉત્સવ, જે આજે આઠમા નોરતાનો અમારો કે અમારા 28 ગામના બહેનો દીકરીઓનું રાસ ગરબાનું આયોજન કરી અને દરેક ભાઈઓના સાથ સહકારથી આજે અમે આ કાર્ય માતાજીની દયાથી પૂરું કરેલું છે. આયોજનમાં અમારું એ હોય કે ભાઈ, ચૈત્રી નવરાત્રિનું સાતમું અથવા તો આઠમું એક નવરાત્રિની દી 28 ગામના બહેનો દીકરીઓ દ્વારા રાસ ગરબાનું આયોજન એક રાખવામાં આવે છે, જેમને ભોજન પ્રસાદ માટે એક 6થી 8 વાગ્યા સુધી ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી છે અને 9થી 12 સુધી એ લોકોને રાસ ગરબાના આયોજન પછી નાસ્તા વ્યવસ્થા કરી અને પછી બધા છૂટા પડી છે. ત્યાંનો અંદાજ ન આવે, કારણ કે 1000 માણસથી 3000 બહેનો દીકરીઓ સુધી, બાકી સ્વયંસેવકો હોય, ફક્ત બહેનો માટેનો જ કાર્યક્રમ રાખીએ છીએ. ત્રણ જેવા દાતા કે આ વર્ષે રણજીતભાઈ વલકુભાઈ વાળા, પાદરગઢ, હાલ અમદાવાદ, પછી હરદીપભાઈ ચક્કરગઢ દેવળિયા, હાલ આપણે અમરેલી, કે જેઓ દ્વારા દીકરીઓને ઇનામ દેવામાં અત્યારે વિતરણ કરવાનું ચાલુ છે.